અમરેલી જિલ્લામાં કોંગ્રેસ દ્વારા આજે ખેતી બચાવો સત્યાગ્રહ અંતર્ગત Liliya ખાતે પ્રતિક ધરણાનો કાર્યક્રમ યોજાયો છે. આ કાર્યક્રમમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને જે પાક નુકસાની થઈ છે તેને લઈને અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત અને પૂર્વ વિપક્ષના નેતા પરેશ ધાનાણીના નેતૃત્વમાં એક સંમેલન યોજાયું છે. આ ઉપરાંત ખેડૂતોના દેવા માફીના મુદ્દે Liliya મામલતદારને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. આ પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટી પડ્યા હતા. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ગુજરાતમાં પચીસમી ઓક્ટોબરથી લઈને બીજી નવેમ્બર સુધી જે કમોસમી વરસાદનો રાઉન્ડ આવ્યો તેમાં અમરેલી જિલ્લામાં ખૂબ મોટા પાયે તારાજી વરસી છે. તો હવે અમરેલી જિલ્લા કોંગ્રેસ દ્વારા ખેડૂતોના પ્રશ્ને ખેતી બચાવો સત્યાગ્રહની શરૂઆત કરવામાં આવી છે. તે અંતર્ગત આજે Amreliના Liliya ખાતે ખેડૂતોની દેવા માફીને લઈને મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટી પડ્યા હતા. આ ઉપરાંત Liliya ખાતે પરેશ ધાનાણી અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતના નેતૃત્વમાં એક સંમેલન પણ યોજાયું હતું, જેમાં પરેશ ધાનાણીએ સરકાર સમક્ષ માંગણી કરતા કહ્યું હતું કે વીઘે આઠ હજારની ભીખ ખેડૂતોને નથી જોઈતી, પરંતુ સંપૂર્ણ પાક નુકસાનીની સામે દેવા માફી આપવામાં આવે. આ ઉપરાંત નકલી બિયારણ અને ખાતર પર પણ સરકાર દ્વારા કડક પગલાં લેવામાં આવે. તો આ સાંભળો કોંગ્રેસના નેતા પરેશ ધાનાણી દ્વારા શું કહેવામાં આવ્યું છે.
કે વીઘે આઠ હજાર રૂપિયા ખાડો પુરાઈ જાય એમ છે, તો હું ને પ્રતાપે એનું પૂંછડું ચાલીને હાલવા મળીએ. વીઘે આઠ હજાર વળતર મળે તો ખેડૂતનો ખાડો પુરાય એમ છે, પુરાય એમ છે. તો મંચ ઉપરથી વિનંતી કરું છું બાપ, જાહેર જીવનમાં ભૂલોને તરત સુધારી લેવી જોઈએ. કાંઈ ભૂલ થઈ ગઈ હોય તો સુધારી લેવાય, કાંઈ નાના બાપના નો થઈ જાય. અમે હિસાબ કર્યો ખેડૂના દીકરા તરીકે, એક વીઘે માંડવી વાવી હોય કે કપાસ, સત્તર અઢાર હજાર રૂપિયા ખેડ, ખાતર, બિયારણ, દવા, મજૂરી, હલોર, આ બધું ગણી લ્યો તમે તો સત્તર અઢાર હજાર રૂપિયા વીઘે ખર્ચો ચડી ગયો. આ સારું વરસ હતું. સરેરાશ વીસ મણ માંડવી થઈ હોત કે નહીં? સરેરાશ વીસ મણ કપાસનો ઉતારો આવ્યો હોત કે નહીં? આ વીસ મણ માંડવી કે કપાસનો ટેકાના ભાવે હિસાબ કરીએ ને તો ઓગણત્રીસ હજારની માંડવી થઈ હોત. અમારા હાથના મોઢેથી ગઈ. એકત્રીસ બત્રીસ હજાર રૂપિયાનો વીઘે કપાસ થયો હોત. કપાસ તો ગયો બાપ, મંદિરમાં દીવે વાઇટ કરવી છે ને તો વાઇટનું રૂ નહીં જડે એવી સ્થિતિ પેદા થઈ ગઈ.
એક એક વીઘે પચાસ પચાસ હજાર રૂપિયાનું નુકસાન થયું છે. અને એટલે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે સરકાર અમને જે વીઘે નુકસાન થયું ને એ સો ટકા પાક નુકસાનીનું વળતર ચૂકવે. આઠ હજાર રૂપિયામાં જો પેટ ભરાઈ જતું હોય તો આ લીલિયાના પાદરમાંથી જાહેર કરું છું, આઠ હજાર વીઘે માગનારા લોકોની સાળ પકડીને હું પ્રતાપ દુધાત હાલવા તૈયાર છે. આ ગામ એનું સાક્ષી. અને તમને જે સાંભળ્યા, તમે જે કીધું એ મુજબ અમે હિસાબ કરીને સરકારને મોકલો કે ખેડ, ખાતર, બિયારણ, દવા, મજૂરી અને હાથમાં આવેલું ઉત્પાદન જે કમોસમી માવઠામાં તણાઈ ગયું, નુકસાન થયું, વીઘે પચાસ હજાર નુકસાન થયું છે. આ પચાસ હજારમાં જો તમે સંમત હો તો એ બધા ભાઈબંધોને વિનંતી કરવીશ કે બાપ બાંધવું નથી, હે અખાડો હજી આગો છે, બાંધવું નથી, આ ખેડૂતોનો પ્રશ્ન છે, આવો ભેગા મળીએ, ખંભે ખંભો મેળવી અને જગતના તાતને જીવાડવા માટે ખેતી બચાવો સત્યાગ્રહને બળ પૂરું પાડે.
તો બીજી તરફ જિલ્લા કોંગ્રેસ વડા પ્રતાપ દુધાત દ્વારા મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપતી વખતે કહેવામાં આવ્યું છે કે લીલિયા મામલતદાર કચેરીએ ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો આવ્યા છે. સરકાર કોઈ બીજા ગતકડા ના કરે, માત્ર દેવા માફીની વાત કરે. ખેડૂત, ખેતમજૂર અને ગરીબ માટે અમે પંદર મુદ્દાઓને લઈને માંગણી કરી રહ્યા છીએ, જેમાં દેવા માફી અમારો પ્રમુખ મુદ્દો છે. તો આ સાંભળો અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત દ્વારા શું કહેવામાં આવ્યું છે.
ખેડૂત સત્યાગ્રહની શરૂઆત અમરેલીમાં વડિયાથી શરૂઆત થઈ. બગસરા, ધારી, ખાંભા, રાજુલા, જાફરાબાદના આજે અમારી આ ખેડૂત વેદનાની વાતો લઈ અને લીલિયા તાલુકામાં એટલે કે મારા હોમ ટાઉનમાં અમે આવ્યા છીએ. ખૂબ જ મોટી સંખ્યામાં ખેડૂતો પધાર્યા. ખેડૂતોની વ્યથા અને વેદનાને વાચા આપવા માટે એટલા માટે કે દેવા માફી કરવી ખૂબ જ જરૂરિયાત છે. એક જ મુદ્દાની વાત લઈ કોઈ ગતકડા બીજી વાતોમાં જવાનું નહીં અને ખેડૂત સિવાયની કોઈ વાત કરવી નહીં. ખેડૂત, ખેત મજદૂર, ગરીબ, માલધારીને ઘાસચારાની વ્યવસ્થાથી લઈને અમારા પંદર મુદ્દા અમારા મુખ્ય મુદ્દા છે ને દેવા માફી અમારો સૌથી પહેલો મુદ્દો છે. આ મુદ્દા સાથે આવેદન આપ્યું છે અને બપોર પછી કુંડલા, આવતીકાલ લાઠી, બાબરા અને અમરેલી નેક્સ્ટ ડે અમે કલેક્ટર સુધી પદયાત્રા કરવાના છીએ અને ખેડૂતોની યાતના અને વેદનાને વાચા આપીને સરકારને ઢંઢોળવાનો પ્રયત્ન કર્યો છે.
વાત કરીએ ગુજરાત સરકારની, તો સરકાર દ્વારા હવે સ્વીકાર કરવામાં આવ્યો છે કે કમોસમી વરસાદના કારણે બેતાલીસ લાખ હેક્ટર ખેતીને નુકસાન થયું છે, જેમાં સોળ હજાર ગામોને અસર થઈ છે. આ લાખો હેક્ટર જમીનમાં મગફળી, સોયાબીન સહિત અન્ય પાકો ધોવાઈ ગયા છે. તો આ બાબતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા થોડાક સમય અગાઉ જાહેરાત કરવામાં આવી હતી કે સરકાર હવે નવમી નવેમ્બરથી ટેકાના ભાવે મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી શરૂ કરશે. ગુજરાતના ત્રણસો ખરીદ કેન્દ્ર પરથી ખેડૂત દીઠ એકસો પચીસ મણ મગફળી સહિતના પાકોની રાજ્ય સરકાર દ્વારા ખરીદી કરવામાં આવશે. પરંતુ મુખ્ય વિપક્ષી પાર્ટી કોંગ્રેસનો એક જ આગ્રહ છે, એક જ માંગણી છે કે સંપૂર્ણ પાક નુકસાનીની સામે હવે ખેડૂતોના દેવા માફી કરવામાં આવે, કેમ કે ખેડૂતોએ જે દેવું લઈને, લોન લઈને જે ખરીફ પાકનું વાવેતર કર્યું હતું તેની સામે હવે દેવા માફીથી નીચે કોઈ પણ વસ્તુ પોસાશે નહીં. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.